ભૂરાભાઈ ડાન્સ કરી રહ્યા છે જમાલુ ડાન્સમાં. જો
નાખો નાખો.
હેલો ગાઈસ, જય માતાજી, કેમ છો બધા? તો ભૂરાભાઈ ને હું વાડીએ પાછા પોગી ગયા છે આજે. હમણાંથી ઘણી બધી પાર્ટી કરી છે. જો આજે કેની પાર્ટી હું તમને પહેલા બતાવું, તમે તમારા મનની અંદર વિચારો અને પહેલા કમેન્ટ કરજો, પછી હું તમને કહેવાનો જ છું, બરોબર ને ભૂરાભાઈ?
હા,
હા, તો બતાવે ભૂરાભાઈ, બતાવો તો આ શું છે? જો
ટમેટા,
જો આ ટમેટા છે, આ ડુંગળી છે, આમાં ખાંડેલો ઘણો અલગ અલગ મસાલો છે, ને જો આ છે દાળ, અલગ અલગ પ્રકારની ઘણી દાળ છે. એટલે આજે આપણે શું બનાવવાનું છે ભૂરાભાઈ?
પંચમુખી દાળ.
હા, આજે અમે પંચમુખી દાળ બનાવવાના છે ને પોગી ગયા છે. આ બધા મિત્રો છે આપણા, જો એક આ ભાઈબંધ ને એક આ તમે ઓળખાતા હશો આપણી યારે. જો આ બધું છે અને હવે ચૂલાની વ્યવસ્થા કરીએ છીએ. ચૂલો તો કરવો પડશે, આપણે ઘરે તો ન કરતા હોય, પણ અહીંયા બતાવું જો તમને. અહીંયા એક ચૂલો છે અને એક અહીંયા છે, બે અલગ અલગ પ્રકારના છે. જ્યાં આપણા રસોઈયા ભાઈને ફાવે ત્યાં એ બનાવશે. કાં ભૂરાભાઈ, કેમ થશે બહાર? તમને શું કહેવાય, દાળ ભાવે છે પંચમુખી?
હમ
કેવી મજા આવે ખાવાની? કોઈ દી ખાધી તમે કે નહીં? પહેલી વાર ખાવ છો?
યાદ નથી કયો.
હે, યાદ નથી એમ?
યાદ નથી.
મેં ખાધેલી છે, પણ ઘરે ખાધી હોય, ઘરે બનાવતા હોય ને અહીંયા બનાવીને ખાધી હોય બહુ ઓછો અનુભવ છે. તો આજે ભૂરાભાઈ જો ઠંડી લાગે છે હે, હજી તો એમાં તો તાપ તો કર્યો નથી આપણે હજી.
હા, એમ ને પપ્પા
એમ એમ મજાનું મોસમ છે. આપણી વાડીએ બધી સુવિધા રાખી છે. જો અહીંયા અહીંયા પાણીની સુવિધા છે, અહીંયા ગોળો છે, બરણી છે, પછી ઓલી બોટલ ન દેખાડતો, જો અહીંયા બોટલ એમાં રાખી. હમણાં થર્ટી ફર્સ્ટ આવે છે.
વિડીયો ઉતરવા છે.
હા જો બરાબર.
વાહ વાહ,
હે જો આની અંદર થર્ટી ફર્સ્ટ માટે એવી રીતના અમે બે હારે ઊભા રહીને પાડશું.
ક્યા સીન હે બે તેરા.
બાકી આપણો મોસમ છે અહીંયા. જો આ શું છે ભૂરાભાઈ?
હમ પપૈયું પપૈયું
શું છે? પપૈયું. પછી આ
દામણી દાળ ભૂલાઈ ગયું, દાડમડી.
દાડમડી છે. પછી બીજું
આ તો વળી શું છે?
હે
આ તો કઈ નથી ખબર હો.
તો જો સરસ મજાનું મોસમ છે. સૂરજ દાદા ધીરે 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 ઢળી રહ્યા છે અને એક ઘૂંટું પી લો. આમાં મજાક કરું છું, આ ન પીએ. ગુજરાતમાં બંધ છે તો હારે બોટલો બધા મળી જાય છે, સારું કહેવાય. આ વિલોક પોલીસ સ્ટેશન ન પોગી જાય સારું, નકર મને આવશે સીધા, હું મને ભૂરાભાઈ લઈ જાય, બરોબર ને ભૂરાભાઈ? ક્યાં ક્યાંથી લઈ આવ્યો છે? કાં એ હું હું ગો તમે
સુગંધ ના હાલતી. કેનું છે યાર, કેનું છે?
હે કેનું ઝાડ છે એમ? આ પાંદડા જો તમે, આ કેનું ઝાડ છે ભૂરાભાઈ કયો તો? ભૂરાભાઈ નથી ખબર, કમેન્ટની અંદર તમે કહી દેજો આ કેનું ઝાડ છે.
મને નથી ખબર.
આપણી બધી વ્યવસ્થા થઈ ગઈ છે, અહીંથી બધું લઈ લીધું છે.
હાલો ભાઈ, ખાણા બાકી છે.
આ શું છે?
પાટલો બેહવા માટે લાવ્યો.
બે હવા નથી, આમાં રોટલી વણવાની, પણ આપણે અહીંયા ડુંગળી ને ટમેટા ને મરચાં એવું બધું સુધારતા હતા.
નહીં જો ટમેટા
અહીંયા ટમેટા છે, જો તમને બતાવું, સિનેમેટિક સીન લઈએ આનો.
સિનેમેટિક સીન.
ભૂરાભાઈ ડાન્સ કરી રહ્યા છે જમાલુ ડાન્સમાં. તો વાહ, હા ભૂરાભાઈ, આ છે બોટલ જો,
ઓ પછી પૈસા તો ઉડાડો એલા,
પણ બોટલ ખાલી થઈ ગઈ બરોબર ને ભૂરાભાઈ? આ નામ બામ ન કહેવાય, સડી ગયો.
પૈસા તો ઉડાડો.
પૈસા નહીં, જો થોડોક દારૂ નાખી દો.
નાખો નાખો, તો જો ને માથું ન બદલે.
વાહ ભાઈ, ના ના, કેમ થયું?
કાલત વાળ જો, કાલત ના ના કાલત વાળ સિલ્કી કરાવ્યા એટલે.
ચડી નહીં ગયો ને દારૂ એમ? વાહ ભાઈ વાહ. તો અમે મજાક કરીએ, અમારી પાસે કઈ બોટલ બોટલ છે નહીં, અમસ્તા ખાલી.
ગાઈસ આ પાણી
આ જો ને, આ તો આપણી બોટલ નથી, હવે કોક પી ગયો આમાં ગોતીને સ્પેશિયલ તમારા હાટું, તમને દેખાડવા હાટું લાવ્યા હતા. બાકા ભૂરાભાઈ, આ જો ભૂરાભાઈ મોજ આવી છે.
પૈસા તો ઉડાડો. હું હા હું
પૈસા નથી હવે ભાઈ, એક જ ઝાપટ માર.
એક જો ગાઈસ, તો અમે જઈશી ઘરે. ભાઈ ફૂલ થઈને ગાડી હકાલે છે. એક બડ બડમાં કોઈ ને તો હારું, એટલે ખોહી નો દે થારું. હા, ક્યાં ઊંધું બોલ.
નહીં ખો, હું એટલો બધો નથી પીધો મેં હો ભાઈ.
આમ જોવો તો ખરું ગાઈસ, આમ ક્યાંક ઠોકે ને આ આમ જો ઓલો તો ગાઈસ ફૂલ થયેલો હતો.
જો આ પી ગયો છે.
આ છે કોકની વાળી અને આ છે કોકની પણ વાળી. આપણી વાળી જ ન હોય, આપણે જેને વિડીયો બનાવી આપણી વાળી. જો અમે કેમેરામાં ના આવતું ભાઈ. હા, ઘટે ઘટે ભાઈ, ધીરે આકો. જો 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 જો, હવે સાનમુનો ભાઈ આકે છે ગાડી.
ક્યાં મેં પીધો લાગે કઈ? હા પીધું લાગે?
એક ટૂંકી હરખો રે
ક્યાં પીધો નથી?
ગાઈસ, આમ જોવો તો ખરું.
મેં પીધો નથી જો ગાઈસ. હા, હું કેમ આમ ભૂરાભાઈ,
હમ જો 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 ગાઈસ,
આ ડેલો ખોલવો પડશે.
એ આવ્યો ગાઈસ, આમ જો આવ્યો દરવાજો. એ જો એ ગયો. આ લે એ લે ગયો.
ગાડી બંધ થઈ ગઈ બુ, હવે ગાડી બંધ થઈ ગઈ ગાઈસ, ગાડી બંધ થઈ ગઈ છે હવે.
હા, આને ખખવાની જરૂર છે.
હવે જો થઈ ગઈ ચાલુ પાછી.
એ લે, હે જોજો હો વાહ ભાઈ, ના ના કેમેરા કોકની ગાડી પડી. હા હા,
હવે થઈ ગઈ
આપણે હેલો ગાઈસ, હેલો ગાઈસ, અમે વાડિયા ગયા હતા. આજે પંચમુખી દાળ બનાવવાની હતી, તો આપણે કેવા હવે રાતે મળશું. બધી વ્યવસ્થા રાતે કરું, બધી વ્યવસ્થા રાતે કરવાની.
હું રિક્ષા ન મળે, આમાં મળે.
જોરદાર સુપર છે હો.